નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું કે સૌથી મોટો અત્યારે હાલ જમીનની બાબતમાં કોઈ જટિલ પ્રશ્ન હોય તો રિસર્વે બાદ જે રેકર્ડની અંદર ખામીઓ રહી ગયેલી છે અને મેઇન કરીને ક્ષેત્રફળની અંદર જે ખામીઓ રહી ગયેલી છે એના સુધારવા માટે લોકો ઘણા જ પરેશાન થઈ રહ્યા છે. ઘણી બધી મોટી ખર્ચાળ કાર્યવાહીમાંથી પસાર થવું પડે છે, માપણીના ચાર્જો ચૂકવવા પડે છે. તો આ બધી જ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે ગુજરાત સરકારના સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામક શ્રી ગાંધીનગર ગુજરાતના હોય તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ એક રીતસરનો રિસર્વે વાંધા નિકાલ અંગેનો પત્ર જાહેર કરી દરેક અધિકારીઓને તેની સૂચના આપવામાં આવેલી છે. હવે આ સૂચનાની અંદર લગભગ આપણા આ પત્રના આધારે આપણા દરેક પ્રશ્નો માપણી અંગેના સોલ્વ થઈ જાય છે. હવે એ કરવા માટે આપણે કોઈ પણ ચાર્જ ચૂકવવાનો નથી, એ પત્રમાં ક્યાંય ચાર્જની વાત કરવામાં આવી નથી, તો એ ખૂબ જ સારી વસ્તુ છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે પરિપત્રની અંદર શું કહેવા માંગે છે. Digital India land record modernisation programme હેઠળ બે હજાર દસ અને અગિયારની અંદર ખેતીની જમીનોની પુનઃમાપણી કરી અદ્યતન સ્થિતિ રાખવાનો એક નિર્ણય કરેલો. એની અંદર જિયોગ્રાફિકલ કોર્ડિનેટમાં રેકર્ડ અને નકશાઓ તૈયાર કરી ડિજિટલ રેકર્ડ તૈયાર કરી જમીનનો પારદર્શી વહીવટ માટે સરળતાથી ખેડૂત ખાતેદારને તેનો રેકર્ડ ઉપલબ્ધ થઈ શકે એવી એક વ્યવસ્થા કરવાનું નક્કી કરવામાં આવે. આની અંદર જે રીસર્વે કરીને માપણી કરવા આવી તો એ માપણી કરતી વખતે જે જે ગાઈડલાઈનોનું પાલન કરવાનું હતું એ પાલન ક્યાંય થયું નહીં. ઘણા અધિકારીઓએ ઓફિસમાં બેઠા બેઠા એવા સર્વે નંબરોની માપણી કરી નાખી અને એમને પોતાને ફિલ્ડમાં ના જવું પડે એના માટે દરેક જણાની jamino હતી એ એમ બેઠા બેઠા જ માપી નાખી એમણે. તો આ બધી જ બાબતો સરકારની સામે આવી. એ સરકારની સામે આવ્યા બાદ એનો રીતસરનો એક તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના પરિપત્રના આધારે તમામ ક્ષતિઓ દૂર કરવાનો સરકારે પ્રયત્ન કર્યો છે અને ડાયરેક્શનો આપ્યા છે. અને હવે આપણે શું કરવાનું છે એ બી એ બી આ વિડીયોની અંદર એની માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીશું. સૌ પ્રથમ આ જે બધી જ કામગીરીની અંદર એક સૌ પહેલાં વાંધા અરજી ક્ષતિ સુધારવા માટે એક સાદી અરજી મંગાવવામાં આવતી હતી અને એના આધારે એના વાંધાનો નિકાલ કરવામાં આવતો હતો. પણ એ સાદીની અરજીના આધારે જે વાંધાનો નિકાલ માપણી કર્યા પછી થતો હતો એનો ખર્ચ અરજદારે જાતે ચૂકવવો પડતો હતો અને ઘણીવાર એની મહેસૂલી રેકર્ડ ઉપર નોંધ પાડવા માટે પણ ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હતા. તો આ બધી જે રેગ્યુલર પ્રોસિજર હતી એને આ પરિપત્રની અંદર ખૂબ જ ક્લિયર કરવામાં આવી છે. તો પરિપત્રની અંદર પહેલી બાબત જોઈએ આપણે કે ક્લસ્ટર મુજબ આયોજન કરેલ માઇક્રો પ્લાનિંગના ગામોમાં દર અઠવાડિયામાં જે ગામોમાં રીસર્વે વાંધા નિકાલ માટે સર્વેયર જવાના હોય તે ગામના ખેડૂત ખાતેદારનો તેમના શેઢા પાડોશી તથા સહિસ્સેદારો હોય તો તેઓ હાજર રહી શકે તે હેતુથી ગામના આગેવાન, જિલ્લા તાલુકા સદસ્ય, સરપંચશ્રી તથા માનનીય ધારાસભ્યશ્રી, સાંસદશ્રી અગાઉથી જાણ કરવા માટે યોગ્ય પ્રબંધ કરવો. તે ક્યારે આવવાના છે એની જાણ આપણને આ લોકોને એક જવાબદારી આપવામાં આવેલી છે, એ લોકો દ્વારા કરી શકો છો. ત્યારબાદ પ્રસાર પ્રચાર અંતર્ગત રીસર્વે વાંધા નિકાલ અંગેના કાર્યક્રમ બાબતે સ્થાનિક પ્રકાશનમાં વિનામૂલ્યે પ્રસિદ્ધિ કરાવવી. એટલે એક અખબારી યાદી આપવી કે ભાઈ આ દિવસે આ તાલુકાના આ ગામમાં અમે આવવાના છીએ, એનું જે શેડ્યુલ નક્કી કરેલું હોય, જે સમિતિએ નક્કી કરેલું હોય એ મુજબ, તો એ રીતની એક અખબારી યાદી આપવી જેથી કરીને લોકલ ન્યૂઝપેપરની અંદર જે લોકો વાંચી શકે, એ કોઈ બી જણા એ મેસેજ પાસ ઓન કરી શકે ને એ રીસર્વેની ક્ષતિઓ દૂર કરવા માટે જે ફરી માપણી માટે આવેલા હોય તો એ લોકો હાજર રહી શકે. ત્યારબાદ ત્રીજા મુદ્દાની અંદર લખ્યું છે, વાંધા નિકાલની માપણી ટીમ તથા દફતરી દરખાસ્તની એમ બંને ટીમો અલગ અલગ હોવી જોઈએ. એટલે કે માપણીની ટીમ ફક્ત માપણી કરશે અને જે દફતરી ટીમ છે એ રેકર્ડની અંદર સુધારો વધારો કરવા માટે કઈ જે ટેકનિકલ બાબતો છે એમને એ જોવાનું રહેશે અને દફતરી કામગીરીમાં ચોકસાઈ જળવાઈ રહે અને સુધારો હુકમની દરખાસ્તોમાં ક્ષતિ ન રહે તે હેતુથી જે સર્વેયર માપણી કરે તે જ સર્વેયર દફતરી કરે તે હિતાવહ છે. તે જોતા સર્વેયરે માપણી કરેલ છે તે સર્વેયરે દફતરી કામગીરી કરવાની. એટલે જેણે માપણી કરી હોય અને પછી દફતરી કામગીરી કોઈ બીજા કરવાના હોય તે બંને જણાને રેકર્ડથી વાકેફ ના હોય, ત્યાં સ્થળ સ્થિતિથી વાકેફ ના હોય, એટલે એની અંદર પણ ઘણી વિસંગતતાઓ ઊભી જોવા મળી શકે છે. એટલે આ પણ ક્લિયર કરવામાં આવ્યું છે કે જે સર્વેયરે માપણી કરી રહી હોય એણે દફતરી કામગીરી પણ એને જ કરવાની હોય છે. ત્યારબાદ ચોથા નંબરનો મુદ્દો જોઈએ, જે ગામોમાં સર્વેયર માપણી કામગીરી માટે જાય તે ગામમાં અન્ય કોઈ ખેડૂત ખાતેદારને રીસર્વે રેકર્ડ બાબતે કોઈ વાંધો હોય તો તેમની અરજી સ્થળ પર લઈ માપણી કામગીરી કરવી. આ ખૂબ જ મહત્વની બાબત છે અને ખૂબ જ સારી બાબત છે અને ધ્યાનથી સમજી લેજો. જે સર્વેયર ત્યાં આગળ ગામમાં આવ્યો હોય ફરીથી માપણી કરવા માટે સુધારા બાબતની, તો એ કદાચ એ જેની માપણી કરવા માટે આવ્યો હોય અને એ બીજા કોઈ અન્ય ખેડૂતો પણ એવા કોઈ પ્રશ્નો હોય તો એવી અરજી એ સ્થળ ઉપર સ્વીકારી શકશે સ્વીકારી શકશે અને સ્વીકારવા માટે તમને ના નહીં પાડી શકે, એ આ પત્રના આધારથી જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ પાંચમા નંબરનો મુદ્દો જોઈએ જે ગામોમાં માપણી કામગીરી પૂર્ણ થાય તે ગામના સરપંચશ્રી ગ્રામ પંચાયત પાસેથી ફીડબેક અવશ્ય મેળવી તેની અત્રેની કચેરીને નિયત નમૂનાના પત્રકમાં જાણ કરવી. એટલે જેની કામગીરી પૂરી થઈ ગઈ છે જે ગામની, એની માહિતી મંગાવી, જે સરપંચ છે એમને ગ્રામ પંચાયત પાસેથી ફીડબેક લઈ લેવો, એ એમણે રેકર્ડ મેન્ટેન કરવો ત્યાં આગળ. ત્યારબાદ છઠ્ઠા નંબરના મુદ્દાની વાત કરીએ. જમીન માપણી કામગીરી માટે સરકારશ્રી દ્વારા રચવામાં આવેલી સમિતિ સક્રિય રાખી રીસર્વે પ્રમોલગેશન બાદ મળેલ વાંધાઓની પુનઃ માપણી કરી નિકાલની કાર્યવાહી વખતે ખેડૂત ખાતેદારનો પૂરતો સહકાર મળી રહે તે માટે પ્રબંધ કરવો. આ બી સારી વાત છે. જે ગામોના વાંધા નિકાલ કામગીરી દરમિયાન સ્થળે નવા લેન્ડમાર્ક ફીચરની સ્થળ સ્થિતિનો માપણીમાં સમાવેશ કરી નકશામાં અદ્યતન રાખવા. ધારો કે કોઈ જગ્યાએ કૂવો હતો અને એ કૂવાનું આજની તારીખે માપણી માપણી કરો છો રીસર્વેની, ત્યારે એનું અસ્તિત્વ નથી, તો એને દૂર કરવું રેકર્ડ ઉપરથી. મીન્સ જે હયાત રેકર્ડ છે, હાલની જે પરિસ્થિતિ છે એ રેકર્ડ ઉપર જળવાઈ રહેવી જોઈએ. ત્યારબાદ નાયબ નિયામકશ્રીઓએ તેમના તાબા હેઠળના જિલ્લા રીસર્વે વાંધા નિકાલની કામગીરીની સમયાંતરે સમીક્ષા કરવાની રહેશે, તેમજ ફેરણી દરમિયાન આ કામગીરીની ગુણવત્તા સંબંધે કચાશ ન રહે તેમજ સકારાત્મક પરિણામો પ્રાપ્ત થાય તે માટે જરૂરી દેખરેખ અને માર્ગદર્શન કરવાનું રહેશે. હવે આ નવ મુદ્દા આ પત્રની અંદર જાહેર કરવામાં આવેલા છે, પણ મુખ્યત્વે કહી દઉં કે સરકારી અધિકારીઓ જે સિટી સર્વેની કામ કામગીરી અથવા માપણીની કામગીરી સાથે જોડાયેલા છે એ અધિકારીઓ આ આ બાબતની કામગીરી કરી શકતા નથી અને એને એવોઇડ કરે છે, પોતાની ફિલ્ડમાં જવું નથી. આવી બધા પ્રશ્નો ઘણીવાર ઊભા થાય છે. તો હવે આપણે શું કરવાનું? આ આ પરિપત્રનો લાભ ધારો કે આપણે મેળવવો છે તો આપણે એના માટે શું શું પગલાં લઈશું? સૌ પ્રથમ તમારા ગામની અંદર અથવા તો કોઈ સર્વેની અંદર માપણી રીસર્વે બાદ જો વાંધા સૂચનો ઘણા દેખાઈ આવતા હોય તો એ વાંધા અરજીઓ આપી અરજીની અંદર જે બિડાણની અંદર તમે ગામ નમૂના નંબર સાત વારનો ઉતારો એટેચ કરો છો, એના આઠ એના નકલની નકલ એટેચ કરો છો અને જે માપણી સીટ તમને જે તે સમયે આપી ગયેલા અને એની અંદર જે ડિફરન્સ છે એની માપણી સીટની નકલ રજૂ કરો છો, તો એક ચોથી વસ્તુ આ પત્રની નકલ બી એટેચ કરી દેજો. અને જ્યારે અરજી કરો આવી ત્યારે એ જે વિષય બાબતે તમે અરજી કરી રહ્યા છો એની અંદર સંદર્ભની અંદર આ પત્રનો નંબર અને તારીખ અવશ્ય લખજો, જેથી કરીને સામેવાળા અધિકારીને ખબર પડશે કે સરકારની આ જે ગાઈડલાઈન છે એનાથી આ અરજદાર માહિતગાર છે, એટલે તમને કોઈ પણ ઉડાવ જવાબ નહીં આપી શકે અને આ પત્રને અનુરૂપ એ તમારી સાથે વાત કરશે. આવી અરજી આપ્યા પછી જો એ અધિકારી દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી હાથ ધરવામાં ના આવે તો તે બાબતની આ અરજીની શું કાર્યવાહી કરી તેમના રોજકામની સર્ટિફાઈડ નકલ માગતી અથવા કાર્યવાહીની સર્ટિફાઈડ સર્ટિફાઈડ નકલ માગતી એક આરટીઆઈ કરી એનો જવાબ માગી શકો છો, જેથી કરી એનું કોન્સ્ટન્ટ ફોલોઅપ લેવાથી આ બધી તકલીફોનું નિવારણ નવ્વાણું ટકા આવી જશે. તો મિત્રો, વિડીયોમાં અહીં વિરામ આપીએ છીએ. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વીડિયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.